નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા ગુરુકુળ ચોકડી પાસે આઈસર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો, ઈજાગ્રસ્તને હોસ્પિટલે ખસેડાયા. ધ્રાંગધ્રા ગુરુકુળ ચોકડી પાસે આઈસર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો, ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા. ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ચોકડી નજીક આઈસર અને ટ્રેક્ટર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં ટ્રેક્ટર આઈસર ગાડીને ટોચન કરીને આવી રહ્યું હતું અને ગુરુકુળ ચોકડી નજીક આઈસર બ્રેક ન લાગતા ટ્રેક્ટર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં કચ્છથી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધ્રાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માતો જોવા મળતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ભગવતધામ ગુરુકુળ ચોકડી નજીક ટ્રેક્ટરને આઈસર ટેમ્પોને ટોચન કરીને આવતું હતું અને ગુરુકુળ ચોકડી નજીક આઈસર ટેમ્પોમાં બ્રેક ન લાગતા ટ્રેક્ટર પાછળ ઘૂસી ગઈ હતી અને ટ્રેક્ટર ચાલકે ને ગંભીર ઇજાઓ પહોંચતા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા. Reporter Ravirajsinh Parmar, News7 India, Dhrangadhra.